જિલ્લા અદાલત દિવાળીપુરા ખાતે રાષ્ટ્રીય લોક અદાલત નું આજે આયોજન કરવામાં આવ્યું હતું દર્શક મિત્રો બે ના વર્ષની આ પ્રથમ લોક અદાલત છે ખૂબ જ સારા સમાધાન આ લોક અદાલતમાં થાય તેવા પ્રયત્નો વડોદરા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ જે એલ ઓડેદરા પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ મિસ એમ એમ પટેલ વિશાલ ગઢવી સેક્રેટરી વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા શહેર જિલ્લા તેમજ તાલુકા કોર્ટમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો નેગોશિયેશન એક્ટ એકસો આડત્રીસના કેસો ફક્ત નાણાની વસૂલાતના કેસો મજૂર તકરારના કેસો ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ લગ્ન વિષયક તકરારના કેસો જમીન સંપાદનના રેફરન્સના કેસો નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લાગતા કેસો તથા મોટર વાહન એક્સિડન્ટ કેસોનું સફળ સમાધાન થયું હતું લોક અદાલત દર સ્ટ લોક અદાલત ઇન સાર્ટ યર ઇઝ કન્સ નાલસાના ઉપક્રમે તથા ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસિસ કમિટી ઓથોરિટી અને નામદાર હાઈકોર્ટના નેતૃત્વ હેઠળ ચીફ જસ્ટિસ સાહેબના અમે બધા વી હેવ ટ્રાઈડ અવર બેસ્ટ કે વધારેમાં વધારે કેસીસ ડિસ્પોઝ ઓફ થાય આપણે હમણાં થોડી વાર પહેલાં ફંક્શન જે ઓપનિંગ હતું એમાં આપણે જોયું અલગ અલગ જાતની મેટર્સ સિવિલ હોય એમએસસીપી હોય એમએસસીપીમાં આજે ખૂબ બે મોટી મેટર્સ નાઇન્ટી ટુ લેક્સ લેક્ઝ ઓફ થઈ છે ફેમિલી ખૂબ ઘણા કેસીસ તદઉપરાંતિસ્પોઝ ઓફ થયા છે અને પક્ષકારોનો ખાસ કરીને વી આર થેન્કફુલ બીકોઝ એ લોકોએ અલ્ટિમેટલી દે એવ સીન કે લડાઈ કરવાથી અથવા તો કોર્ટનો ચુકાદો કરતા બંને પોતાની રીતે સમાધાન કરે અને સાથે બેસે એ મહત્વની વાત છે એટલે એ રીતે જોઈએ તો ધીસ ઇઝ વેરી સેટિસ્ફેક્ટરી અને હું ઈચ્છીશ કે માણસો જે છે તે જેટલા એમના કેસીસ અહીંયા પેન્ડિંગ હોય એમાં સમાધાન પાત્ર જેટલા કેસીસ હોય એમાં પૂરતા પ્રયત્નો કરી અને બાંધછોડ કરવી પડે થોડી તો તે પણ ચોક્કસ કરી અને સમાધાન કરે જેથી કરી અને તેઓ પોતાના જીવનમાં આગળ વધી શકે કોર્ટના ધક્કા ઓછા થાય એમના માટે અને પોતાની મરજીનું સમાધાન થાય ખાસ કરીને એવી મારી બધાને વિનંતી છે અને આપ સૌને શુભેચ્છા લોક અદાલત માટે થેન્ક માર્ચ છે મહિલા વિશ્વ દિનની ઉજવણી છે તો આજે આપણે એવો પણ સંયોગ થયો છે કે આજે મહિલા દિન પણ છે અને સાથે સાથે આપણે આજે લોક અદાલત છે તો હું એવું ઈચ્છું કે આજે આપણે મહિલાઓ સશક્તિકરણથી આગળ ઘણી વધી ગઈ છે તો આજે આ મહિલાઓ પણ મોટું મન રાખી અને ફેમિલી ડિસ્પ્યુટમાં બને એટલો વધારેમાં વધારે અમારો નિકાલ થાય એવું હું આજે બધા મહિલાઓને શુભવિશિષ કરું છું બીજું કે અમારી કોર્ટમાં મને એક યાદ આવે છે કે એક ચાઇલ્ડ હતું એ પેલું માનસિક રીતે બહુ જ એ થયેલું હતું અને હસબન્ડ અને વાઇફ મેન્ટેનન્સ માટે ઝઘડતા હતા અને હું એમાં ઇન્વોલ્વ થઈ હસબન્ડને એ લોકો લગભગ દસ બાર વર્ષથી અલગ રહેતા હતા તો મેં એમને સમજાવે કે ભાઈ ચાઇલ્ડ જે છે તો આટલું અને મારી કોર્ટમાં કન્સિલેશન માટે આવ્યું હતું તો ખૂબ ખીજાતું તું ને બૂમા બૂમ કરતું તું તો મેં એને બહાર કાઢ્યું અને પછી મેં એવું કહ્યું કે કે આમાં તો કંઈ પણ ઉપાય કરો કે બાળક માટે પણ કરવું જોઈએ અને બંને હસબન્ડ વાઈફે હસબન્ડે મોટું મન રાખ્યું અને એને આઈ થિંક વીસ પચીસ લાખમાં એનું સમાધાન થયું અને બંને જણા હેપી હેપી છૂટા પડ્યા અને બાળકને પણ વિઝિટેશનનું પણ એને મન થાય ત્યારે કરી શકીએ વિઝિટેશન એવા રાઇટ્સ પણ આપ્યા અને સુખદ અંત આવ્યો આવા ઘણા બધા કેસીસો અમે કર્યા છે મેડમને ત્યાં પણ અમારે થયા છે કેસીસનો નિકાલ એવી રીતના આઈ થિંક વન કરોડમાં થયો છે તો એવા અમે ઘણા બધા કેસીસો એ ડિસ્પોઝ કર્યા છે અને હું આજે ઈચ્છું છું કે મહિલા દિનમાં બધી જ મહિલાઓ મોટું મન રાખી અને સારામાં સારું ફેમિલી ડિસ્પુટને નિકાલ કરે ભેગા થાય છૂટા થાય પણ સારું એવું હેપી લાઈફ જીવે અને પોતાની શક્તિ આજે સશક્તિકરણ છે મહિલાઓનું અને નારી તું નારાયણી બની છે તો હું ઈચ્છું કે વધારેમાં વધારે ડિસ્પોઝ થાય અને ફેમિલીના ના ડિસ્પુટનો અંત લાવે જાય